હૃદયે જીવવજ્જીવે યોऽંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય સ્વતંત્ર ઈશોસૌ સર્વકર્મ ફલપ્રદઃ.
એ જીવવજીવે યોંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય સ્વતંત્ર સૌ સર્વકર્મ ફલપ્રદ.
અને જે ઈશ્વર છે તે જે તે જેમ હૃદયને વિશે જીવ રહ્યો છે તેમ તે જીવને વિશે અંતર્યામીપણે કરીને રહ્યા છે ને સ્વતંત્ર છે ને સર્વ જીવને કર્મફળના આપનારા છે એમ ઈશ્વરને જાણવા. હવે પરમાત્માનું સ્વરૂપ કહે છે. હૃદય કમળમાં જેમ જીવ રહ્યો છે તેમ તે જીવાત્મામાં અંદર રહીને નિયમન કરનારા છે, અંતર્યામીપણે નિયંતાના રૂપમાં રહ્યા છે. તે શ્રુતિમાં કહ્યું છે કે જે જીવાત્મામાં રહે છે, જીવાત્માની અંદર છે, જેને જીવાત્મા ઓળખતો નથી, જીવાત્મા જેનું શરીર છે, જે જીવાત્માની અંદર રહીને તેનું નિયમન કરે છે, તે તારો આત્મા અંતર્યામી છે, અમૃત છે. લોકોની અંદર પ્રવેશીને જે શાસન કરે છે તે સર્વના આત્મા છે. હે ગુડાકેશ, હું સર્વનો આત્મા છું, સર્વભૂત પ્રાણીઓના હૃદયમાં રહ્યો છું. હું સર્વના હૃદયમાં અંતર્યામીપણે રહ્યો છું. મારાથી જ સ્મરણ, જ્ઞાન અને સંશય નિવૃત્તિ થાય છે.
મહારાજે અન્વય વ્યતિરેકના વચનામૃતમાં એવું કીધું છે ને, બધાનો અન્વય વ્યતિરેક સ્વરૂપ કર્યું, એમાં ભગવાનનું અન્વય વ્યતિરેક કે નિયામક તરીકે. નિયામક છે એ અક્ષરધામમાં નિયામક પણ નથી, એ ભગવાનનું અસાધારણ ધર્મ છે નિયામક પણ, બધા એનું નિયમન કરે છે.
અક્ષરધામમાં શું કીધું?
અક્ષરધામ અક્ષર બ્રહ્મ છે એમાં પણ એ ધર્મ નથી. સર્વ કરતા વિલક્ષણ ધર્મ હોય પરમાત્માનો તો પોતે બધાના નિયામક છે. એ બેઠા હોય ને એની હાજરી હોય ત્યાં જ બધા એનાથી એને દંડ દઈને રાજાની ઘોડે નિયમન કરવું પડતું નથી. પછી દંડ દે પણ એનામાં સહજ એવો ગુણ છે, જેમ તેજ છે, અને થોડુંક આગળ લઈ જાઓ, તેજ છે, શક્તિ છે, એ બધા સહજ ગુણો છે. એવી રીતે નિયામક પણ ભગવાન સહજ ગુણ છે.
જન્માદ્યસ્ય યતઃ છે એ ભગવાનનું અસાધારણ ન કહેવાય.
સૃષ્ટિ કર્તૃત્વ કહેવાય.
તો અક્ષર બ્રહ્મા હોઈ શકે કે?
અક્ષર બ્રહ્મા તો ન હોય કે, પણ મહારાજે ભગવાને બ્રહ્માને એને બધાને હોતે હોય છે ને, બ્રહ્માદિક સૃષ્ટિઓ કરે છે. અક્ષર બ્રહ્મ છે એનો ધર્મ છે પ્રેરક, એનો રોલ શું? સૃષ્ટિ કાર્યમાં અક્ષર બ્રહ્મનો રોલ શું? ધારક અને પ્રેરક. એવું મહારાજે અન્વય વ્યતિરેક વચનામૃતમાં કીધું છે. અને આ બ્રહ્મા શિવ એના બધા એના સૃષ્ટિ કરી હોય એને કોઈને નભાવવી ને કોઈને હરખી કરવી ને કોઈને કાપકૂટ કરવી એવું એનું. અને ધારક અને પ્રેરક એ અક્ષર બ્રહ્મનું, અને નિયામક એ મહારાજ. નિયામક એના સિવાય બીજો કોઈ ન થઈ શકે. એટલે એના અસાધારણ ધર્મનો અર્થ એવો છે કે એ બીજા કોઈને આપે તો કરે, પણ અસાધારણ ગુણ એ પોતાનો કહેવાય. ભગવાનની સૃષ્ટિ કરવી એ પોતે પોતાનો ધર્મ છે, પણ તોય બ્રહ્માદિકને આપ્યો છે. આ લોકો એને ઉપલક્ષણ કે છે. સ્વરૂપ લક્ષણ, ઉપલક્ષણ, વિશેષણ લક્ષણ, ઉપાદાન લક્ષણ, આ બધા જુદા જુદા એંગલથી ભગવાનના ધર્મો નક્કી કર્યા હોય એવી રીતે. એટલે જન્માદ્યસ્ય યતઃ એ ઉપલક્ષણ કહેવાય અને નિયામકપણું એ સ્વરૂપ લક્ષણ કહેવાય. સત્યમ જ્ઞાનમ અનંતમ એ સ્વરૂપ લક્ષણ છે. યતો વા ઈમાની ભૂતાની જાયંતે એ ઉપલક્ષણ શંકરાચાર્યજીને એ કે છે. રામાનુજાચાર્યજીએ તો એવું બહુ જાજુ મેન્શન કર્યું નથી.
હે અર્જુન, હું પરમાત્મા સર્વ પ્રાણીઓને તે જેમ કોઈ યંત્રના ચક્ર ઉપર ચડાવ હોય તેમ પોતાની માયા શક્તિથી ઘુમાવતો થકો તે સર્વ ભૂત પ્રાણીઓના હૃદય પ્રદેશમાં રહ્યો છું. આ બધા ગીતાના વચનો છે. ભાગવતમાં પણ કહ્યું છે કે હે બ્રહ્મન, હું સર્વ જીવોનો પણ આત્મા અંતર્યામી છું. અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ રચેલા અનેક શરીરધારીઓના હૃદયમાં અનેક રૂપે જણાય છે.
એટલે બ્રહ્મસૂત્રમાં જે કીધું કે જગત વ્યાપાર વર્જ્ય, અમુક તો છે એ ભગવાનના સાધર્મ્યપણાને પામી જાય છે અને તો એ વૈધર્મ્ય રહે છે. સાધર્મ્ય વૈધર્મ્ય, ભગવાનના સમાનપણાને પામી જાય છે તો પણ એમાં ડિફરન્સ રહે છે. અને એ બીજા ઘણાય ડિફરન્સ છે, પણ એ માયલો એક છે કે નિયામક પણ બધા એનો કંટ્રોલ ભગવાન છે, એ બીજાને કોઈને આપતા નથી. ફળ પ્રદાતાપણું, અંતર્યામીપણું. અંતર્યામીપણું તો હજી અક્ષર બ્રહ્મનું હોતે કહેવાય, કારણ કે એક ભગવાન સિવાય બીજા બધામાં અક્ષરધામ વ્યાપીને રહ્યું છે. અક્ષરધામ ક્યાં નથી એવો કોઈ પ્રશ્ન કરે તો શું કહેવાય?
એક ભગવાન સિવાય.
બધી જગ્યાએ જ છે. અક્ષરધામ ક્યાં નથી એવું તો કહી જ ન શકાય. એટલે ઓલું વ્યાપક તરીકે કહેવાય. વ્યાપકપણું અને અંતર્યામીપણું એમાં બેમાં થોડોક ફેર છે. વ્યાપકપણું તો આકાશમાં પણ હોઈ શકે. વ્યાપક છે, આકાશ છે, એ બધામાં વ્યાપીને રહ્યો છે. કોઈ પણ પદાર્થ એવો નથી કે જ્યાં આકાશ ન હોય. પણ અંતર્યામીપણું એટલે કંટ્રોલર પણ, આમ હૃદય જીવત જીવે અંતર્યામી તયા સ્થિત, એટલે કંટ્રોલર પણ રહ્યા છે. નાના મોટા તત્વોનો કંટ્રોલ કરે છે ભગવાન, અને એ એનો અસાધારણ ધર્મ છે. અન્ય વ્યાવર્તક ધર્મ જે બીજામાં કોઈમાં ન હોય અને એક એમાં જ હોય ત્યારે અન્ય વ્યાવર્તક કહેવાય, અને એ એનો મહિમા કહેવાય. મહિમા કેવો હોય તો એ જ કહેવાય.
શ્રુતિમાં દ્વાસુપર્ણા સંયોગ, એ શ્રુતિમાં એમ કીધું કે જીવ છે એ વિષય ભોગ ભોગવે છે, ભગવાન છે એને ખાલી જોવે છે.
સયુજા સખાયો
તો એમાં ભગવાનનું નિયામકપણું શું આવ્યું?
ફળ પ્રદાતા પણ વિષય ભોગવે છે તો એ સિચ્યુએશન કીધી છે. અન્યો અનશન અનુશાક સ્થિતિ, એ જોતા નથી પણ એનો કંટ્રોલ કરે છે. ભગવાન એને જોવે છે, એ વિષય ભોગવતા નથી પણ એનો કંટ્રોલ કરે છે. ઓલાનો જેવા વિષય ભોગવે એવું એને ફળ આપે છે.
તમારો પ્રશ્ન શું છે?
ફળ આપે છે તો એ નિયામકપણાનો ધર્મ છે કે એને જ્યાં રોકવા જેવું હોય ત્યાં રોકે, જ્યાં પ્રેરણા કરવા જેવું હોય ત્યાં પ્રેરણા કરે, એ નિયંતૃ ધર્મ છે. નિયંતૃ ધર્મ શું કહેવાય?
ફળ આપવું એ નિયંત્રણ માટે જ આપે છે. ફળ પ્રદાતાનો અર્થ એનું નિયંત્રણ કરવું, મોડું કાર્ય કરે. ભગવાન નિયંત્રણ કાઠલો પકડીને કોઈનું કરતા નથી, ફળ આપીને કરે. ભગવાન કોઈને એમ તો નથી કહેતા કે ભાઈ તું આ ન કર અને તું આ કર, એવું કોઈને કહેતા નથી. એવું શાસ્ત્રો કહે છે. એ શાસ્ત્રો એ જ ભગવાનની આજ્ઞા છે કે આવું ન કરાય ને આવું કરાય, એવું કે. ભગવાન કોઈને એમ કહેતા નથી. ઓલું કહી દીધું શાસ્ત્રમાં, શાસ્ત્ર એ ભગવાનની સાક્ષાત આજ્ઞા જ છે. એટલે સાક્ષાત એક ભગવાને કહી દીધું, હવે એમ ન કરે તો જેવું કરે એવું એને ફળ અંતર્યામી થઈને આપે. એટલે અંતર્યામી થઈને આપે તો એનો સારું હોય તો સારું ફળ આપે અને મોડું હોય તો મોડું આપે. ફળ કર્મ સિવાય ફળ ન આપે, એટલે એનો કંટ્રોલ કર્યો કહેવાય. આપણે બીજા ભલે ને ગમે એટલા નાડા તોડાવે કે અમારે મરવું નથી, અમારે મરવું નથી, અસુરો બધા એવા નાડા તોડાવે કે અમારે મરવું નથી, મરવું નથી, પણ એનું હાલે? ગમે એટલા વરદાન લીધા હોય તો કંઈ હાલતું નથી. એટલે એ તો ભગવાનનો કંટ્રોલ કહેવાય. એટલે સીધું ભગવાન બાવડું પકડીને કે કાટલો પકડીને કોઈને કંટ્રોલ કરતા નથી. પણ ભગવાને ગાઈડલાઈન આપી દીધી, તમે આમ કરો તો અહીંયા જ જાઓ, બીજી કંઈ ન જવાય, બીજી એક્ઝિટ લઈ જ ન શકો તમે. એટલે કર્મ દ્વારા કંટ્રોલ કરે છે. એટલે કર્મ દ્વારા કંટ્રોલ કરે છે એટલે ફળ પ્રદાતા હોતે એમાં આવી ગયું, અંતર્યામી હોતે આવી ગયું, કંટ્રોલર પણ હોતે આવી ગયું. એક કાર્યથી બધા ઘણા આવી ગયા. એવું અક્ષર બ્રહ્મમાં પણ એવો ધર્મ નથી. અક્ષર બ્રહ્મ વ્યાપક છે અને ધારક છે અને ઇન્સ્પાયર હોતે કહેવાય. બધાને પ્રેરણા કરે છે. પ્રેરણા શું કરે છે કે હો હોની શક્તિ પ્રમાણે કાંઈક કરો. માલિપા રહી બધાની અંદર અક્ષરધામે વ્યાપીને જ રહ્યું છે. માલિપા રહીને હવને પ્રેરણા કરે છે કે તમે તમારી શક્તિ પ્રમાણે કંઈક કરો. એવું અને એ પછી ભગવાનની સામર્થ્ય, ભગવાન અક્ષરધામમાં રહીને આ બધામાં પ્રેરણા કરે છે એવું, પણ કંટ્રોલ સીધો કરે છે. પછી કંટ્રોલ અક્ષરધામ દ્વારા કરે એમ નહીં, કંટ્રોલ ભગવાન સીધો કરે.
ભાગવતમાં પણ કહ્યું છે કે હે બ્રહ્મન, હું સર્વ જીવોનો પણ આત્મા અંતર્યામી છું. અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ રચેલા અનેક શરીરધારીઓના હૃદયમાં અનેક રૂપે જણાય છે. જેમ ઘટ પટાદી આકૃતિઓ પોતાને દેખાવાવાળી આંખોને દેખતી નથી, તેમ અંતઃકરણમાં રહેલા પોતાના સાક્ષી પરમાત્માને કોઈપણ પ્રાણી દેખી શકતા નથી.
તમે ઓલું કીધું ને કે અન્યો અનશ્નાન પચાકશીત્ય દ્વાસુ પર્ણા સયુજા સખાયો સમાન વૃક્ષે પરિશસ્વ જાતમ એક સ્વાદવત્તિ પિપ્પલમ અન્યો અનશ્નન અભિચાકશીતિ.
અભિચાકશી.
એટલે આમાં જો બહુ સરસ દ્રષ્ટાંત. આપણી આંખ છે એ ઘડાને જોવે, પણ ઘડો આપણી આંખને ભાળે? એમ અંતર્યામી છે એ આપણને જોવે, પણ આપણે નથી ભાળતા. એટલે ભગવાન અંતર્યામી પાસે આપણે ઘડા જેવા છે. એ કઈ અકિંચિત કર છે, એ જોવે.